આજે આપણે આખું વરસ ભરી શકાય અને ફરાળમાં ખાઈ શકીએ તેવી બટેકાની vefar બનાવીશું. આ vefar બનાવવા માટે ડીસાના પ્રખ્યાત લાલ બટેકાનો ઉપયોગ કરીએ તો વધારે સારું રહે છે, કેમ કે તેમાં સ્ટાર્ચનું પ્રમાણ બહુ ઓછું હોય છે અને મસ્ત vefar બને છે. જો લાલ bateka ના હોય તો પણ vefar માટેના bateka બજારમાં મળતા જ હોય છે, તેનાથી પણ vefar બને જ છે. તેમાં સ્ટાર્ચનું પ્રમાણ થોડું વધારે હોય છે, એટલે બટેકાને પાણીથી સ્ટાર્ચ નીકળી જાય ત્યાં સુધી ધોવા પડે છે. મેં અહીંયા છ કિલો bateka લઈ લીધા છે. બધે બટેકાની છાલ નીકાળીને આપણે તરત જ બટેકાને પાણીમાં ઉમેરીને રાખીશું, જેથી કરીને આપણી vefar કાળી ના પડી જાય. બધા bateka છોલાઈ જાય એટલે તેમાં જો તમે જોઈ શકો છો કે આ રીતનું બટેકાની vefar પાડવાનું સાધન લઈ લેવાનું. મેં અહીંયા જાળીવાળી vefar જ બનાવી છે. આ vefar તરવાથી વેફરમાં બહુ તેલ રહેતું નથી અને દેખાવમાં પણ બહુ મસ્ત લાગે છે. આવી જાળીવાળી vefar પાડવા માટે એકવાર બટેકું સીધું લેવાનું અને બીજી વાર આડું ફેરવી લેવાનું, જેથી મસ્ત જાળીવા જાળીવાળી vefar બને છે. આ જે vefar બનાવીએ છીએ તેને પણ તરત જ પાણીમાં ટ્રાન્સફર કરી લેવાની. હવે આ બધી વેફરને બે ત્રણ વાર પાણીથી ધોઈ લેવાની, જેથી તેમાંથી બધો સ્ટાર્ચ નીકળી જાય અને આપણી vefar લાલ ના થઈ જાય. આ ટિપ્સથી આપણી vefar કાળી કે લાલ પડતી નથી. આખું વરસ ખાઈ શકાય તેવી મસ્ત બને છે. હવે અહીંયા મેં એક મોટું તપેલું લઈ લીધું છે અને એમાં પાણી ત્રણથી ચાર લીટર જેટલું અંબોરી લઈશું. જેટલી ક્વોન્ટિટીમાં vefar હોય એ પ્રમાણે તમે પાણી લઈ શકો છો. અને એમાં પાણી ગરમ થઈ જાય એટલે એમાં થોડું મીઠું અને ફટેકડી અંબોરીશું. ફટકડીથી આપણી vefar મસ્ત સફેદ કલરની બનશે. હવે ગરમ પાણીમાં ડૂબેલી રહે ત્યાં સુધી vefar અમોરીશું અને હાઈ ફ્લેમ પર પાંચથી સાત મિનિટ સુધી ચડવા દઈશું. અહીંયા આપણે વેફરને વધારે પણ નથી બાફવાની અને કાચી પણ ન રહે ત્યાં સુધી બાફવાની છે. તેના માટે તમે હાથથી ચેક કરી શકો છો, પણ ધ્યાનથી કરવું. અહીંયા vefar બહુ જ ગરમ હશે, તમે ખાઈને પણ ચેક કરી શકો છો. અહીંયા હવે પ્રોપર ચડી જાય એટલે બધી વેફરને આપણે એક વાસણમાં લઈ લેશું. અને ગરમ પાણીમાં બીજી vefar ઉમેરી દઈશું. હવે આ વખતે પહેલીવાર આપણે જે મીઠું અને ફટકડી અંબોર્યા હતા તેના કરતાં ત્રીજા ભાગનું ઉમેરવાનું રહેશે, કેમ કે પહેલીવાર આપણે જે ઉમેર્યું છે તે હજી પણ પાણીમાં છે જ. હવે આ વખતે પણ પ્રોપર ચડી જાય vefar, પછી આપણે તેને વાસણમાં નીકાળી લઈશું. આ વાસણમાં જે vefar આપણે લીધી છે તેને કાપડ કે પ્લાસ્ટિકના પથરણા પર એક સરખી રીતે ગોઠવીને તડકામાં તપાવી લઈશું.
કાપડમાં સિન્થેટિકની કોઈ બી સાડી કે કાપડ તમે દુપટ્ટો એ પણ પથરી શકો છો. પ્લાસ્ટિક કરતાં સિન્થેટિકની સાડી કે દુપટ્ટો વધારે સારું રહેશે. આ કામમાં બહુ વાર લાગે છે. જો તમે એકલા હશો તો વાર લાગશે અને જો કોઈ સાથ આપવાવાળું હશે તો બહુ મજા આવશે અને ઝડપથી થઈ જશે. આપણી બધી જ vefar તડકામાં સુકાઈ જાય બરાબર, એટલે આખું વરસ ભરાઈ શકે અને કાળી કે લાલ પણ ના પડે તેવી ફરાળમાં ખાઈ શકાય તેવી vefar તૈયાર છે. આ વેફરને તળવા માટે મેં અહીંયા હાઈ ફ્લેમ પર તેલ ગરમ કરી લીધું છે. એકવાર તેલ બરાબર ગરમ થઈ જાય એટલે લો ફ્લેમ પર vefar તળી લેવાની. હવે આ vefar આપણે નાસ્તામાં, ફરાળમાં ગમે ત્યારે ઝડપથી બનાવીને ખાઈ શકીએ છીએ. અને આ vefar નાના, મોટા, બુઝુર્ગ બધા જ ખાઈ શકે છે અને બહુ જ ટેસ્ટી પણ લાગે છે. જો તમને મારી આ રેસીપી મદદરૂપ લાગી હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને તમારા મિત્રો, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching.